અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 10/12/2020, વાર ગુરુવાર અને આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલમાં અત્યારે આપણે શીખીએ છીએ પાઠ 8. પાઠનું નામ છે સોય સંચો ને સાબુ. આ પાઠમાં અત્યાર સુધી આપણે કવિતાની સમજૂતી મેળવી, બિલ્લી દિલ્હી જવા માટે તૈયાર થાય છે તેની વાર્તાની સમજૂતી મેળવી લીધી, બરાબર ને? હવે આજે આપણે માત્ર એક શબ્દમાં જવાબ લખો, એટલે કે પ્રશ્નોના જવાબનું લેખન વાંચન કરીશું. ચલો, બરાબર ધ્યાન આપજો બાળકો. નંબર 1, સૌને ટપાલ કોણ પહોંચાડે છે? આપણે કવિતામાં શીખ્યા હતા ને, તો સૌને ટપાલ કોણ પહોંચાડે છે? ટપાલી. સૌને ટપાલ કોણ પહોંચાડે છે? ટપાલી, બરાબર ને? સૌને ટપાલ કોણ પહોંચાડે છે? ટપાલી. સૌને ટપાલ ટપાલી પહોંચાડે છે. આપણે ફક્ત એક જ શબ્દમાં જવાબ લખવાનો છે, એટલે આપણે ખાલી શું લખીશું? ટપાલી. નંબર 2, ટપાલી કેવા સંદેશા લાવે છે? કેવા સંદેશા લાવે છે બાળકો? સારા માઠા. કેવા સંદેશા લાવે છે? સારા માઠા. એટલે સારા અને માઠા એટલે કે ખરાબ, બંને રીતના સમાચાર સંદેશા ટપાલી લાવે છે. ટપાલી કેવા સંદેશા લાવે છે? સારા માઠા. નંબર 3, મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? ટપાલી મની ઓર્ડર પણ લાવે ને, તો મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? રૂપિયા. શું લાવે છે? રૂપિયા. મની ઓર્ડર દ્વારા ટપાલી રૂપિયા લાવે છે. નંબર 4, ગાડી શેની બનેલી હતી? સુથારભાઈ બિલ્લીને ગાડી બનાવી આપે છે ને, તો એ ગાડી શેની બનેલી હતી? લાકડાની. શેની બનેલી હતી? લાકડાની. ગાડી શેની બનેલી હતી? તો જવાબ આવશે લાકડાની. નંબર 5, બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? આપણે ચિત્રમાં પણ જોયું અને વાર્તામાં પણ આપણે સમજી ગયા, બરાબર ને? તો બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? દેડકો. કોણ ખેંચતું હતું? દેડકો. બિલ્લીની ગાડી દેડકો ખેંચતો હતો.
નંબર 6, કુંભારભાઈએ બિલ્લીને શું આપ્યું? બિલ્લી દરેક જણ પાસે વારાફરતી વારાફરતી જાય છે ને, અને કુંભારભાઈ પાસે પણ જાય છે. તો કુંભારભાઈ બિલ્લીને શું આપે છે? શું આપે છે? ઘડો. કુંભારભાઈએ બિલ્લીને શું આપ્યું? ઘડો આપ્યો. કુંભારભાઈએ બિલ્લીને શું આપ્યું? તો જવાબ આવશે ઘડો. નંબર 7, બિલ્લી ક્યાં જવા તૈયાર થઈ? ક્યાં જવા તૈયાર થઈ હતી? દિલ્હી. બિલ્લી ક્યાં જવા તૈયાર થઈ? દિલ્હી જવા માટે બિલ્લી તૈયાર થઈ. નંબર 8, પિંજારાએ બિલ્લીને શું પીંજી આપ્યું? બિલ્લી પિંજારાભાઈ પાસે જાય છે અને શું પીંજવાનું કહે છે? કપાસ. શું પીંજવાનું કહે છે? કપાસ પીંજવાનું કહે છે. તો પિંજારાએ બિલ્લીને કપાસ પીંજી આપ્યો. નંબર 9, બિલ્લીને કાપડ કોણ વણી આપે છે? કોણ વણી આપે છે? આપણે અગાઉ પાઠમાં શીખી ગયા વાર્તામાં, બરાબર ને, કે બિલ્લીને કાપડ કોણ વણી આપે છે? વણકર. કોણ વણી આપે છે? વણકર. વણકર કાપડ વણે. બિલ્લીને કાપડ કોણ વણી આપે છે? વણકર. નંબર 10, મોચીએ બિલ્લીને શું સીવી આપ્યા? મોચીએ બિલ્લીને શું સીવી આપ્યા? તો શું સીવી આપ્યા? ચંપલ. મોચીએ બિલ્લીને શું સીવી આપ્યા? ચંપલ સીવી આપ્યા, બરાબર ને? મોચી ચંપલ, ચામડામાંથી ચંપલ અને બૂટ બનાવે. ચંપલ અને બૂટ એ પગરખા કહેવાય. પગમાં પહેરવાની વસ્તુ એ પગરખા. તો એ પગરખા કોણ બનાવે? તો મોચીએ બિલ્લીને ચંપલ સીવી આપ્યા. ચલો, એકવાર ફરીથી આપણે આ સવાલ જવાબનું વાંચન કરી લઈએ. નંબર 1, સૌને ટપાલ કોણ પહોંચાડે છે? તો આપણો જવાબ આવશે ટપાલી. સૌને ટપાલ ટપાલી પહોંચાડે છે. આખા વાક્યમાં આ રીતે લખાય, પણ અહીંયા આપણે ફક્ત શબ્દમાં જવાબ લખવાના છે, માટે આપણે ખાલી લખીશું ટપાલી. સૌને ટપાલ કોણ પહોંચાડે છે? ટપાલી. નંબર 2, ટપાલી કેવા સંદેશા લાવે છે? તો એનો જવાબ આવશે સારા માઠા. ટપાલી સારા માઠા સંદેશા લાવે છે. ટપાલી કેવા સંદેશા લાવે છે? સારા માઠા.
નંબર 3, મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? જવાબ આવશે રૂપિયા. મની ઓર્ડર દ્વારા ટપાલી રૂપિયા લાવે છે. મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? રૂપિયા. નંબર 4, ગાડી શેની બનેલી હતી? જવાબ આવશે લાકડાની. ગાડી લાકડાની બનેલી હતી. ગાડી શેની બનેલી હતી બાળકો? લાકડાની. ગાડી લાકડાની બનેલી હતી. નંબર 5, બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? કોણ ખેંચતું હતું બિલ્લીની ગાડી? દેડકો. આપણો જવાબ શું આવશે? દેડકો. બિલ્લીની ગાડી દેડકો ખેંચતો હતો. બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? તો દેડકો. જવાબમાં શું આવશે? દેડકો. બરાબર. નંબર 6, કુંભારબાઈએ બિલ્લીને શું આપ્યું? તો શું આપે છે કુંભારભાઈ? ઘડો આપે છે. કુંભારભાઈએ બિલ્લીને ઘડો આપ્યો. કુંભારભાઈએ બિલ્લીને શું આપ્યું? ઘડો. નંબર 7, બિલ્લી ક્યાં જવા તૈયાર થઈ? બિલ્લી ક્યાં જવા માટે તૈયાર થઈ? તો જવાબ આવશે આપણો દિલ્હી. બિલ્લી દિલ્હી જવા તૈયાર થઈ. નંબર 8, પિંજારાએ બિલ્લીને શું પીંજી આપ્યું? તો પિંજારાએ બિલ્લીને કપાસ પીંજી આપ્યો. શું પીંજી આપ્યો? કપાસ. પિંજારાએ બિલ્લીને કપાસ પીંજી આપ્યો. પિંજારો કપાસ પીંજે, રૂ પીંજીને ગાદલાને ઓશીકા પણ બનાવે, બરાબર ને? આપણે વાર્તામાં શીખી ગયા ને? તો પિંજારાએ બિલ્લીને કપાસ પીંજી આપ્યો. નંબર 9, બિલ્લીને કાપડ કોણ વણી આપે છે? તો કોણ વણી આપે છે? વણકર. બિલ્લીને કાપડ વણકર વણી આપે છે. બિલ્લીને કાપડ કોણ વણી આપે છે? વણકર. નંબર 10, મોચીએ બિલ્લીને શું સીવી આપ્યા? ચંપલ. મોચીએ બિલ્લીને શું સીવી આપ્યા?
ચંપલ. મોચીએ બિલ્લીને ચંપલ સીવી આપ્યા. સમજ પડી? તો બાળમિત્રો, તમારે આ આઠમા પાઠના સવાલના જવાબ કલોલની ડબલ લાઇનની નોટમાં બે વાર સુંદર અક્ષરે લખવાના છે. કલોલ વિષય છે એટલે જોડણીનું પણ ખાસ ધ્યાન રાખજો. જોડણીની જરા પણ ભૂલ પડવી જોઈએ નહીં. અને તમને ખબર જ છે કે આજે નવો દિવસ, નવો તાસ, એટલે આપણે સૌથી પહેલાં તારીખ વાર લખવાની, પાઠનું નામ લખવાનું અને ત્યારબાદ જ સવાલ જવાબ લખવાની શરૂઆત કરવાની. બરાબર ને? બરાબર ધ્યાનથી પાઠનું નામ, તારીખવાર બધું લખજો અને ત્યારબાદ આ 10, આપણે કેટલા સવાલ જવાબ શીખ્યા આજે? 10. આ દસે 10 સવાલના જવાબ બે વાર સરસ અક્ષરે કલોલની નોટમાં લખવાના રહેશે. Thank you.